એક વ્યક્તિએ પોતાના પત્ની અને બે સંતાનોની હત્યા નિપજાવી દીધી. પોતાના ઘરની પાસે જ ખાડો ખોદાવી અને તેમાં મૃતદેહને દાટી દીધા. ખાડો છે તે ખોદતા તેમાં ત્રણેયમાંથી મૃતદેહ મળી આવ્યા અને જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે શૈલેષ ખાંભલાએ જેણે ગુમની ફરિયાદ નોંધાવી છે તેમની જ પત્ની અને તેના બંને જ સંતાનો છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. વાત કરવી છે ભાવનગરની. એક વ્યક્તિએ પોતાના પત્ની અને બે સંતાનોની હત્યા નિપજાવી દીધી. પોતાના ઘરની પાસે જ ખાડો ખોદાવી અને તેમાં મૃતદેહને દાટી દીધા અને પછી પોતે જ એવી ફરિયાદ નોંધાવે છે કે તેમના પત્ની અને બે સંતાનો એટલે કે એક પુત્ર અને એક પુત્રી ગુમ થયા છે. એટલે કે ફિલ્મી વેમાં આખે આખું પ્લાનિંગ કરેલું હોય એ રીતના સમાચાર સામે આવ્યા છે. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં S E F assistant conservator of forest તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાની. શૈલેષ ખાંભલા પોતે પોતાની પત્ની અને બે સંતાનો માટે હત્યારો બન્યો છે. પત્ની અને બંને સંતાનોને તેમની હત્યા નિપજાવી પોતાના ઘરની પાસે ખાડો ખોદાવી તેમાં મૃતદેહને દાટી દીધા હતા અને એ ખાડો પણ પોતાના સ્ટાફના જે લોકો છે તેમની પાસે ખોદાવ્યો હોય એ રીતની માહિતી પણ સામે આવી છે. શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બર ત્રણેય લોકો ગુમ થયા છે તે રીતની વાત પોલીસને કરી હતી, પરંતુ દસ દિવસ બાદ તેના જ ક્વાર્ટરની બાજુમાં વીસ ફૂટ પાસેથી ખાડો છે તે ખોદતા તેમાં ત્રણેયમાંથી મૃતદેહ મળી આવ્યા અને જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે શૈલેષ ખાંભલાએ જેણે ગુમની ફરિયાદ નોંધાવી છે તેમની જ પત્ની અને તેના બંને જ સંતાનો છે. આ સંદર્ભે પોલીસે તપાસ કરી હતી ત્યારે શૈલેષ ખાંભલાએ જ આ હત્યા નિપજાવી છે તે રીતનો ખુલાસો થયો હતો. તપાસ દરમિયાન પોલીસને પત્નીનો મોબાઈલ છે તેમાં જે એક ડ્રાફ્ટ મેસેજ હતો તેનાથી આખો જે ખેલ છે તેનો ઘટસ્ફોટ થયો હતો. પત્નીના ફોનની તપાસ કરવામાં આવી ત્યારે પત્ની દ્વારા એક તેમાં ડ્રાફ્ટ મેસેજ મોકલવામાં આવ્યો હતો, તે કદાચ તેના પરિવારને કરતી હશે, પણ એને જે ડ્રાફ્ટ મેસેજ એમાં લખેલો હતો ને શૈલેષ ખાંભલા દ્વારા જે એક મેસેજ પોલીસને બતાવવામાં આવ્યો હતો એ બંને વચ્ચે મિસમેચ થતું હતું. એ સિવાય અન્ય મુદ્દાઓની જો આપણે વાત કરીએ તો શૈલેષ ખાંભલાએ એ રીતે પણ વાત કરી હતી કે તેમના પત્ની અને તેમના બંને સંતાનો રિક્ષામાં બેસીને જતા હોય એ રીતનું સિક્યોરિટી ગાર્ડે જોયું હતું, પણ જ્યારે સિક્યોરિટી ગાર્ડને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એવો જવાબ આપ્યો કે તેમણે કોઈ જ વ્યક્તિને આવી રીતે નથી જોયા. એ સાથે જ શૈલેષે એ રીતે પણ વાત કરી કે ઘણા અન્ય સીસીટીવીમાં પણ તે લોકો રિક્ષામાં જતા હોય, ચાલીને જતા હોય એ રીતના ફૂટેજીસ તેમાં કેદ થયા છે, પણ એની પણ તપાસ કરવામાં આવી એટલે સતત પોલીસને શૈલેષ ખાંભલા ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરતો હતો. આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે આખું જ એડવાન્સ પ્લાનિંગ કરાવ્યું હતું. એટલે તેમની પાસે પહેલાં તો ખાડા ખોદાવ્યા હતા, જેસીબી દ્વારા માટી મંગાવવામાં આવી હતી અને એમાં ગોદડા નાખીને આ જે મૃતદેહ છે તેને દાટી દેવામાં આવ્યા હતા. જ્યારે માટી ઓછી પડી તો બીજી માટી પણ મંગાવવામાં આવી હતી અને પછી એણે કારણ એવું આપ્યું હતું કે રોજડું મરી ગયું છે એટલે ગોદડા વડે ઢાંકી દીધું છે. એટલે આ રીતે માટી છે એ પણ મંગાવવામાં આવી હતી અને સ્ટાફના લોકો પાસે જ તેણે આ રીતે ખાડો ખોદાવ્યો હતો.
પોલીસે શૈલેષ ખાંભલાને સામે પુરાવાનો નાશ કરવાનો, પોલીસને ગેરમાર્ગે દોરવાનો અને હત્યાનો આ બધા જ ગુના છે તે નોંધ્યા છે. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ પણ હાથ ધરી હતી અને જેમાં પત્ની નૈનાબેન ખાંભલા, દીકરી પૃથા અને દીકરો ભવ્ય, તેમના આધાર કાર્ડ મારફતે ફોટોઝ લીધા હતા અને ફોટોઝ જેટલા પણ પોલીસ સ્ટેશન છે ત્યાં વાયરલેસ મેસેજથી મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે સમયે મોબાઈલમાંથી મેસેજ કરવામાં આવ્યો હતો તેનું લોકેશન તેમજ મેસેજ લખવામાં આવેલ શબ્દો, આ બધા જ બારીકાઈથી અભ્યાસ કરવામાં આવ્યો હતો. મેસેજમાં લખવામાં આવેલા શબ્દોનો અભ્યાસ કરતા જ જે પતિ દ્વારા કહેવામાં આવેલા શબ્દો છે અને જે મેસેજ મળી આવ્યો હતો એ શબ્દોમાં ફેર દેખાયો હતો. શૈલેષ ખાંભલાના મોબાઈલને પણ ટ્રેસ કરી ગુમ થયેલી તારીખથી લઈ આજ સુધીના કોલ ડિટેલ્સ, કોઈ એક વ્યક્તિ સાથે વધુવાર વાત થઈ હોય એ રીતની વાત પણ અત્યારે સામે આવી છે. જેસીબીથી ખાડાઓ તૈયાર કરવામાં આવ્યા હતા. માટી ઓછી પડી એટલે માટી પણ ફરીથી મંગાવવામાં આવી હતી. એક છ પોઈન્ટ પાંચ ફૂટનો ખાડો કર્યો, બીજો પાંચ પોઈન્ટ પાંચ ફૂટનો ખાડો કર્યો. આ અંગે ડીવાયએસપી આર આર સિંધાલને જાણ કરવામાં આવી, જેમાં બે પંચો હાજર રાખી પંચરોજ કામ કરવામાં આવ્યું હતું. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તથા વિડીયોગ્રાફર આરએફઓ અમિત વાણિયાને સાથે રાખીને ઘટના સ્થળે ખોદકામ કરવામાં આવ્યું હતું ને એ સમયે ત્રણ માનવ મૃતદેહ મળી આવ્યા હતા. પથ્થર સાથે બાંધીને ત્રણેય વ્યક્તિઓની લાશ જે છે તેને બાંધી દેવામાં આવી હતી અને ગઈકાલે જ્યારે તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને પરિવારજનોની હાજરીમાં તેમનો અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી એ રીતે મળી છે કે કદાચ ઘરકંકાશના લીધે શૈલેષે આવડું મોટું પગલું ભર્યું હોય, પણ જ્યારે પરિવારના લોકો સાથે વાતચીત કરવામાં આવી તો એમણે એ જ કહ્યું કે માત્ર આમાં શૈલેષ જ નહીં પણ અન્ય લોકોની સંડોવણી પણ હોય, કારણ કે આવડું મોટું પ્લાનિંગ કોઈ એક વ્યક્તિ દ્વારા ન થઈ શકે, એ રાક્ષસ છે. અમે ન્યાયની માંગણી કરીએ છીએ કે એને ફાંસીની સજા થવી જોઈએ. આ દિશામાં પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.